નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Creative Gujarati ઉપર. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે Shriram Pistons and Rings Limited. Company મુખ્ય રૂપથી ઓટો કંપનીઓ માટે piston, piston pin, piston ring તથા એન્જિન વાલ્વ વગેરે બનાવે છે. ભારત સહિત વિદેશોમાં પણ આ કંપનીનું માર્કેટ છે. સેલ્સ પ્રોફિટ જોઈએ તો જે સેલ્સ જૂન બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં આઠસો સાડત્રીસ કરોડ હતું, તે ત્યાંથી વધીને નવસો ત્રેસઠ કરોડ થયું છે. નેટ પ્રોફિટ એકસો સોળ કરોડથી વધી એકસો પાંત્રીસ કરોડ થયું છે. Year to year net profit જોઈએ તો એકસો ચોસઠ કરોડથી બસો ચોરાણું કરોડ, ત્યાંથી ચારસો ઓગણચાલીસ કરોડ, પાંચસો સોળ કરોડ થઈ અને પાંચસો તેત્રીસ કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ છેતાલીસ ટકા છે. સેલ્સ ગ્રોથ છે જે આ ત્રણ વર્ષનો વીસ ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન એકવીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ પાંચસો આઠ કરોડ છે. રિઝર્વ કંપની પાસે બે હજાર ત્રણસો પચાસ કરોડ છે. માર્કેટ કેપ અગિયાર હજાર પાંચસો પંદર કરોડની છે. સ્ટોક પ્રાઇસ બે હજાર છસો ચૌદ રૂપિયા છે. બાવન વીક હાઈ બે હજાર સાતસો નેવું રૂપિયા બનેલો છે. પી રેશિયો બાવીસ છે. આરઓસીઈ પચીસ પોઈન્ટ સિત્તેર ટકા છે. આરઓઈ ત્રેવીસ ટકા છે. ડિવિડન્ડ યીલ્ડ ઝીરો પોઈન્ટ આડત્રીસ ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ તેતાલીસ પોઈન્ટ પંચોતેર ટકા છે. એફઆઈઆઈ પાસે પાંચ પોઈન્ટ નવ્વાણું, લગભગ છ ટકા હોલ્ડિંગ છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ તેર પોઈન્ટ ત્રેવીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ સાડત્રીસ ટકા છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે અને ફંડામેન્ટલ સારું છે કંપનીનું. આગળની કંપની છે L and T Finance Limited. આ એક એનબીએફસી કંપની છે. સપ્ટેમ્બર પચીસ ક્વાર્ટરનું રિઝલ્ટ આવી ગયું છે કંપનીનું, જેને આપણે આંકડામાં સમજીએ તો જે રેવન્યુ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં ચાર હજાર ઓગણીસ કરોડ હતી, તે ત્યાંથી વધીને ચાર હજાર ત્રણસો છત્રીસ કરોડ થઈ છે. નેટ પ્રોફિટ છસો સત્તાણું કરોડથી વધી સાતસો પાંત્રીસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ પિસ્તાલીસ ટકા છે. સેલ્સ ગ્રોથ છે હજાર ત્રણ વર્ષનો દસ ટકા છે. સ્ટોક પ્રાઇસ છે હજાર ત્રણ વર્ષનો ઓગણપચાસ ટકા છે. માર્કેટ કેપ સડસઠ હજાર છસો ચોપન કરોડની છે. સ્ટોક પ્રાઇસ બસો સિત્તેર રૂપિયા છે. બાવન વીક હાઈ બસો ચુમ્મોતેર રૂપિયા ગયેલો છે. સ્ટોક હાઈ લેવલે ટ્રેડ કરી રહ્યો છે. પી રેશિયો પચીસ છે. આરઓસીઈ આઠ પોઈન્ટ એકોતેર ટકા છે. આરઓઈ દસ પોઈન્ટ એંસી ટકા છે. ડિવિડન્ડ યીલ્ડ એક પોઈન્ટ જીરો બે ટકા છે.
ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ સાસઠ પોઈન્ટ દસ ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ છ પોઈન્ટ ચાલીસ ટકા છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ ચૌદ પોઈન્ટ તેત્રીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ તેર પોઈન્ટ પંદર ટકા છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે, ગુડ ફંડામેન્ટલ છે. દોસ્તો, જ્યારે કોઈ પણ સ્ટોક ટોચના લેવલે હોય ને ટ્રેડ કરતો હોય ને, ત્યારે સાવધાની એ રાખવાની હોય છે કે સ્ટોક નીચે આવી શકે છે, માટે એસઆઈપી પદ્ધતિથી નિવેશ કરવું જોઈએ, જેનાથી એવરેજ નીચે આવતી રહે અને હવે શું કરવું આપણે તેવો સવાલ ઊભો ન થાય. આગળની કંપની છે ઇન્દ્રપ્રસ્થ મેડિકલ કોર્પોરેશન લિમિટેડ. હોસ્પિટલ સેક્ટરની આ કંપનીનું સપ્ટેમ્બર બે હજાર પચીસ ક્વાર્ટરનું રિઝલ્ટ આવી ગયું છે, જેને આપણે આંકડામાં સમજીએ તો જે સેલ્સ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં ત્રણસો પચાસ કરોડ હતું, તે ત્યાંથી વધીને ત્રણસો એકાસી કરોડ થયું છે. નેટ પ્રોફિટ બેતાલીસ કરોડથી વધી ઓગણપચાસ કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો ઓગણસાઠ કરોડ, ત્યાંથી છ્યાસી કરોડ, ત્યાંથી એકસો છવ્વીસ કરોડ, ત્યાંથી એકસો એકસઠ કરોડ થઈ અને એકસો પંચોતેર કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ સાડત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ છે ત્રણ વર્ષનો પંદર ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન ઓગણીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ એકત્રીસ કરોડ છે. રિઝર્વ કંપની પાસે પાંચસો સડસઠ કરોડ છે. માર્કેટ કેપ પાંચ હજાર પાંચસો સાઠ કરોડની છે. સ્ટોક પ્રાઇસ છસો છ રૂપિયા છે. બાવન વીક હાઈ છસો છવ્વીસ રૂપિયા બનેલો છે. પી રેશિયો બત્રીસ છે. આરઓસીઈ ઓગણચાલીસ ટકા છે. આરઓઈ ત્રીસ ટકા છે. ડિવિડન્ડ યીલ્ડ ઝીરો પોઈન્ટ ચુમ્મોતેર ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે અને દિલ્હી સરકાર સાથે આ કંપનીનું જોડાણ છે. આગળની કંપની છે બાલ ફાર્મા લિમિટેડ. એક સજ્જન જાણકારી આપવા કહે છે, ફ્યુચર કેવું રહેશે? એકસો એકાશી કરોડની માર્કેટ કેપ વાળી આ એક નેનો કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ બાસી રૂપિયા છે. બાવન વીક હાઈ એકસો એકતાલીસ રૂપિયા બનેલો છે. આ કંપનીનું પરફોર્મન્સ નબળું છે. જો આપ આ કંપનીમાં નિવેશ કરવા માંગતા હો તો નિવેશ ન કરવું જોઈએ તેવું ફંડામેન્ટલના આધારે કહી શકાય અને એવું લાગી પણ રહ્યું છે. તુક્કાબાજીમાં કોઈ વાર સ્ટોક ચાલી જાય તે વાત અલગ છે. આગળની કંપની છે પાવર મેક પ્રોજેક્ટ્સ લિમિટેડ. આ એક એન્જિનિયરિંગ કંપની છે જે બોઇલર, જનરેટર વગેરે બનાવે છે.
સિવિલ કાર્યો, પાવર પ્રોજેક્ટ તથા ક્રિટિકલ થર્મલ પાવર પ્રોજેક્ટની દેખભાળ અને સંચાલન પણ કરે છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં એક હજાર સાત કરોડ હતું, તે ત્યાંથી વધીને એક હજાર બસો ત્રાણું કરોડ થયું છે. નેટ પ્રોફિટ બાસઠ કરોડથી વધી એકાશી કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો એકસો આડત્રીસ કરોડથી બસો સાત કરોડ, ત્યાંથી બસો અડતાલીસ કરોડ, ત્યાંથી ત્રણસો અડતાલીસ કરોડ થઈ અને ત્રણસો સાસઠ કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ બત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ છે હજાર ત્રણ વર્ષનો પચીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ સાતસો પાંત્રીસ કરોડ છે. રિઝર્વ કંપની પાસે બે હજાર એકસો અઠ્યાવીસ કરોડ છે. માર્કેટ કેપ સાત હજાર આઠસો બાણું કરોડની છે. સ્ટોક પ્રાઇસ બે હજાર ચારસો છન્નું રૂપિયા છે. બાવન વીક હાઈ ત્રણ હજાર ચારસો પંદર રૂપિયા બનેલો છે. પી રેશિયો પચીસ છે. આરઓસીઈ ત્રેવીસ ટકા છે. આરઓઈ સોળ ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ અઠ્ઠાવન પોઈન્ટ તેત્રીસ ટકા છે. એફઆઈઆઈ પાસે સાત ટકા હોલ્ડિંગ છે. ડીઆઈઆઈ પાસે એકવીસ ટકા હોલ્ડિંગ છે અને પબ્લિકનું હોલ્ડિંગ તેર પોઈન્ટ પાસઠ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. ફંડામેન્ટલ સારું છે કંપનીનું. આગળ એક સજ્જન ચંબલ ફર્ટિલાઇઝર વિશે વાત કરવા કહે છે. આવતી ચાર નવેમ્બરે રિઝલ્ટ આવવાનું છે કંપનીનું, માટે ત્યાં સુધી આપણે રાહ જોઈએ. જો આપના પોર્ટફોલિયોમાં હોય તો આપ હોલ્ડ કરી શકો છો. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.